તાલુકા પંચાયત સદસ્ય હિંમતભાઈ પુંજાભાઈ સોલંકી પધાર્યા છે, તેમનું સ્વાગત કરીએ છીએ. તેમજ બાબરકોટથી કરશનભાઈ, ઉપપ્રમુખ તાલુકા પંચાયત, તેમજ બાબરકોટથી તમામ મહેમાનો પધારેલા, તેમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. હું હિંમતભાઈ પુંજાભાઈ સોલંકી, તાલુકા પંચાયત સદસ્ય વાઈન, તેમને વિનંતી કરીશ કે તેઓ ટીમ્બી માર્કેટિંગ યાર્ડના ચેરમેન ચેતનભાઈનું ફરી વખત ફુલહારથી સ્વાગત કરશે. સંજયભાઈ, યુવા મંત્રી ભાજપ, ફુલહારથી સ્વાગત કરશે.
બાપ દીકરાનું ટ્યુનિંગ બહુ સારું હોય હો. હારે હારે જ હોય હો, ગમે ત્યારે મેં જોયું. પણ હોવું જોઈએ જો ભાઈ, બાપ દીકરો બે બધા જ જગ્યાએ હો, ક્યારે કોઈ દી એવું આપણે આપણા પપ્પાને કોઈ દી હું તો નથી બે જણા હારે હારે જ હોય ગમે ને તમે જોજો, ગમે ત્યાં મેં જોયું, હું વાત કરું ને ઘણી વાર બધા સાથે જ હોય.
હાલો, બસો એક ભરતભાઈ કાનાભાઈ. અગિયારસો રૂપિયા અજયભાઈ કનુભાઈ કોટીલા, ઉપસરપંચ શ્રી વાઈન. બસો રૂપિયા ભૂપતભાઈ ગાંડાભાઈ સોલંકી વાઈન. બસો રૂપિયા રાજુભાઈ ભોળાભાઈ રબારી વાઈન. બસો રૂપિયા કાનાભાઈ રામભાઈ રબારી વાઈન.
બહારથી આવેલ તમામ મહેમાનોને નમ્ર વિનંતી કે અહીંયા મંડપમાં જમણવાર ચાલુ થઈ ગયું છે. જે કોઈ પણ લોકો અહીંયા, જે કોઈ બહારથી પધારેલા મહેમાનો, તેમનો બધાનો અમે વાંઢ વતી.
હાલો, કરશનભાઈ, ઉપપ્રમુખ તાલુકા પંચાયત બાબરકોટ, તેમનું હાર્દિક સ્વાગત. ફેંકાય આઈટમ બગાડ ન થાય તેની ખાસ તકેદારી રાખે. કરશનભાઈ, ઉપપ્રમુખ બાબરકોટ તાલુકા પંચાયત. કાળુભાઈ માયા.
વિનંતી કરું કે તેઓ અર્જુનભાઈનું ફુલહારથી સ્વાગત કરશે. હવે હું ભૂપતભાઈ મકવાણાને વિનંતી કરી સ્વાગત કરીએ છીએ. અભિનંદન ભૂપતભાઈ મકવાણા. રાજુભાઈ બળોદરાનું ફુલહાર અહીંયા સ્ટેજ ઉપર આવી જાય. બાબુભાઈ સાકર બાબરકોટથી, બાબુભાઈ સાકરનું ફુલહારથી સ્વાગત. મહેશભાઈ શિયાળ. ભૂપતભાઈ ભૂપતભાઈ સિત્તરભાઈ દુધળવા જ્યાં હોય ત્યાંથી અહીંયા સ્ટેજ ઉપર હાજર થાય. હું ભૂપતભાઈને વિનંતી કરું કે તેઓ જાફરાબાદથી પોલીસ સ્ટાફમાંથી પધારેલ જમાદાર સાહેબનું ફુલહારથી હાર્દિક સ્વાગત કરશે. ભૂપતભાઈ આવી જાઓ. પ્રવીણભાઈ, અમારી વચ્ચે જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન કરશનભાઈ ભીલ લોક પરથી પધાર્યા છે. તેમજ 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 ચંદુભાઈ ભગવાનભાઈ બામણિયા, મહામંત્રી શ્રી તાલુકા ભાજપ જાફરાબાદ, તેઓ મિતિયાળાથી અહીંયા પધાર્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. લક્ષ્મી સોલ્ટ વાન કૈલાસભાઈ જીવનભાઈ બારિયા.
હાલો, તમામ બહારથી પધારેલા મહેમાનોનું સમસ્ત તળપદા કોળી સમાજ આયોજિત વાંઢ ચોથો સમૂહ લગ્ન સમારોહ હાર્દિક સ્વાગત કરે છે. Puranben Govindbhai Sakha, Assam Rifle, Indian Army, તેઓ અહીંયા ઉપસ્થિત છે, તેમનું સ્વાગત કરીએ છીએ. કેશુભાઈ, માઇકમાં બે મિનિટ આવી જાઓ. માઇકમાં કરશનભાઈનું સ્વાગત કરવાનું. કરશનભાઈ ને ચંદુ પૂરણભાઈ ત્રણ છે.
આપણી વચ્ચે આપણા આમંત્રણને માન દઈને જાફરાબાદથી પધારેલ આપણા જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી કરશનભાઈ ભીલ તેમજ માજી સરપંચ મિતિયાળા ચંદુભાઈ, કૈલાસભાઈ જાફરાબાદથી પધારે, આપણે તમામને અહીંયા આવકારીએ છીએ અને એમને આપણા મા આમંત્રણને માન આપીને આવેલા મહેમાનોનું શ્રી કરશનભાઈનું સ્વાગત કરશે કિશોરભાઈ સોલંકી. હું વિનંતી કરું કરશનભાઈને સ્વાગત માટે આવે. મિતિયાથી માજી સરપંચ શ્રી ચંદુભાઈનું સ્વાગત માટે સોમભાઈ ગુજરિયા, સોમાતા છે કે અમારા વડીલ શ્રી સોમાતાને વિનંતી કરીએ હા કે વાણથી મિતિયાળાથી ચંદુભાઈ પધારે છે, એમનું ફૂલ હારથી સ્વાગત કરશે. આવો ચંદુભાઈ, આવો. હા, આભાર ચંદુભાઈ. ભાઈ બંને આવી જાઓ. ખૂબ ખૂબ આભાર.
આવો સાહેબ, તમે આવી આવો, આવો સાહેબ, આવો. હા, બબ્બાઈ, બબ્બાઈ ધાપા, બબ્બાઈ આવી જાઓ ઝડપથી. જાફરાબાદથી પધારેલા પોલીસ સ્ટાફનું બબ્બાઈ આપણા વાંઢ ગામ વતી સ્વાગત કરશે. ખૂબ ખૂબ આભાર, thank you. આપણી વચ્ચે વાવેરાથી અશોકભાઈ પધારેલ છે. વાંઢ ગામ સમસ્ત વતી આપણે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જસુભાઈ આવી જાઓ, સરપંચશ્રીનું આપણે ફૂલહારથી સ્વાગત કરશું. આવો સરપંચ જસુભાઈ, આભાર ખૂબ ખૂબ. આપણી વચ્ચે પૂરણબેન પધારે. પૂરણબેનને અમે વિનંતી કરીએ કે અહીંયા ફોટોગ્રાફી માટે આવી જાય અને એમના સ્વાગત માટે આપણે એમને પુષ્પ ગુચ્છ અર્પણ કરશું. બધા વચ્ચે એક ગ્રુપ ફોટો થઈ જાય. વચ્ચે આવો બેન. અમારા દરેકને વિનંતી કે અમારા ગામનું ગૌરવ છે, જે હાલ બીએસ આસામ રાઇફલમાં ફરજ બજાવી રહેલ છે. કરશનભાઈ, બે શબ્દ તમે કહેજો અને પછી ફૂલ પુષ્પગુચ્છથી અમે સ્વાગત કરશું.
આજ રોજ સમસ્ત તળપદા કોળી સમાજ વાંઢ ગામ આયોજિત ચોથો સમૂહ લગ્ન સમારોહ, તેમાં ઉપસ્થિત જાફરાબાદ તાલુકા ભાજપ મહામંત્રી ચંદુભાઈ બાંભણિયા, વાવેરા ગામના સરપંચ શ્રી અશોકભાઈ, આ ગામના સર્વપ્રથમ નાગરિક શામળાભાઈ, ઉપસરપંચ અજયભાઈ, જાફરાબાદ પોલીસ સ્ટેશનમાંથી અરુણભાઈ રાઠોડ, જનકભાઈ તથા સૌ આગેવાનશ્રીઓ તેમજ વિવિધ ગામમાંથી આવેલા સમાજના વડીલો, આગેવાનો તથા સમૂહ લગ્નમાં અત્યારે નવ દંપતી જે પ્રભુતામાં પગલાં માંડે છે તેઓ આ વાંઢ ગામે આ ચોથા સમૂહ લગ્નમાં અમારે તો દર સમૂહ લગ્નમાં અમે આવતા જ હોઈએ છીએ અને અમારે તો આ રૂટીન છે ડેઈલીનું, ચાર પાંચ ચાર પાંચ સમૂહ લગ્ન આપણા તાલુકામાં બધા ગામમાં સમૂહ લગ્ન થઈ ગયા છે, એ એક સારી વાત છે. અત્યારે આપણી વચ્ચે વાંઢ ગામમાંથી જ એવો આસામ રાઇફલમાં અત્યારે છે જોડાયેલા તેવા બેન શ્રી પૂનમબેન, એ આપણા સમાજનું ગૌરવ છે. આવા આપણે અત્યારે શરૂઆત થઈ છે આપણા સમાજમાં કે ધીમે ધીમે બધાય સરકારી પરીક્ષાઓ પાસ કરીને આવી રીતે યુવાનો જે જોડાય છે એ એક સમાજના યુવાનોનું શું કહેવાય રોલ મોડલ થાય છે, આઇકોન થાય છે કે ભાઈ આ બેન અત્યારે આવ્યા તો આનું આ બેનનું જોઈને બીજા દસ એવા યુવાનો તૈયારી કરશે અને લાગશે. એ આપણા માટે ગર્વની વાત છે. આ વીસ પચીસ જણા તો આ વખતે પાસે આવ્યા. આપણે ટ્રેનિંગ લઈને આવતા હોય એટલે અમે બેનના ઓલામાં અમે નીરાભાઈ હોતા આવ્યા હતા ત્યારે એ ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા ત્યારે. એમ આપણો સમાજજી અત્યારે જે શું કહેવાય કે આ આપણે કુપોષ કુરિવાજો છે, વ્યસન છે, એ આવા ભણતર જ્યારે થશે ને ત્યારે આ આપોઆપ ઈ છૂટી જશે. એટલે તમામ સમાજના આગેવાનો, વડીલોને હું એટલી જ વિનંતી કરું છું કે આ જે આપણા વ્યસનો છે એનાથી દૂર રહે એવી ટકોર કરો. અને વાંઢ ગામના આગેવાનો, વડીલો અને સમસ્ત વાંઢ ગામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને અહીંયા બોલાવી અમારું માન સન્માન કર્યું તે બદલ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ કરશનભાઈ ભીલ, ચેરમેન જિલ્લા પંચાયત અમરેલી. જો તમામ મહેમાનો અહીંયા ઉપસ્થિત છે, પોતાનો અમૂલ્ય ટાઈમ લઈ ને આ સમસ્ત તળપદા કોળી સમાજ આયોજિત વાંઢ ચોથો સમૂહ લગ્ન સમારોહમાં હાજરી આપી. અમે સમસ્ત તળપદા કોળી સમાજ વાંઢ આ સમૂહ લગ્ન કમિટી તેમનો ખૂબ ખૂબ આભાર અને ઋણી રહેશે. હવે હું કૈલાસભાઈને વિનંતી કરું, જયેશભાઈ શિયાળ, જયેશભાઈ ગીગાભાઈ શિયાળ, જયેશભાઈ જ્યાં હોય ત્યાંથી આવી જાય. કૈલાસભાઈનું ફુલારથી સ્વાગત કરવાનું છે. જયેશભાઈ શિયાળ જ્યાં હોય ત્યાંથી આવી જાય. કૈલાસભાઈને હું વિનંતી કરું કે જયેશભાઈ કૈલાસભાઈનું ફુલારથી સ્વાગત કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ કૈલાસભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ પૂરણબેન, તમે અમારા કોળી સમાજનું ગૌરવ વધાર્યું છે. જેઓ હાલ આસામ રાઇફલ ઇન્ડિયન આર્મીમાં સેવા આપી રહ્યા છે દેશ માટે. એટલે જેથી કરીને અમારી વ્યવસ્થા.